નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સરકારી વિભાગમાં નવી ભરતી પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો લાઇબ્રેરી ક્લાર્ક માટેની અન્ય વિવિધ પોસ્ટ પર ભરતી કરવામાં આવે છે. મિત્રો, પગાર ધોરણની વાત કરવામાં આવે તો લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, આ ભરતીમાં પુરુષ મહિલા બંને આવેદન કરી શકે છે. મિત્રો, જોઈએ સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ સરકારી વિભાગની નવી ભરતીની સંપૂર્ણ વિગતવાર માહિતી આગળ વિડીયોમાં. તો મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો Post Graduate Institute of Medical Education and Research, નોકરીનું સ્થળ છે મિત્રો ભારત, વર્ષ છે 2024. અરજી કરવાનો મોડ છે મિત્રો ઓનલાઈન. છેલ્લી તારીખ છે મિત્રો 25 જાન્યુઆરી 2024 અને ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે અરજી કરી શકો છો. મિત્રો, પોસ્ટનું નામ વાત કરવામાં આવે તો મિત્રો, સરકારી સંસ્થા દ્વારા library clerk, data entry operator, technical officer તથા અન્ય પદો પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે તો સરકારી સંસ્થા દ્વારા કુલ 41 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. મિત્રો, કુલ ટોટલ 41 જગ્યાઓ પર ભરતી કરવામાં આવી છે. પગાર ધોરણની વાત કરવામાં આવે તો મિત્રો, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝ આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ તમે માસિક રૂપિયા 18,000થી લઈને 2,08,700 સુધીનું વેતન ચૂકવવામાં આવશે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સરકારી સંસ્થાઓના આ ભરતીમાં અરજી કરવા માટે તમામ પોસ્ટ શૈક્ષણિક લાયકાત 12 પાસ થઈ પોસ્ટ ગ્રેજ્યુએટ સુધીની અલગ અલગ, જેની વિગતવાર માહિતી જાહેરાત જોઈ શકો છો. મિત્રો, આ ભરતીમાં વયમર્યાદાની વાત કરવામાં આવે તો આ ભરતીમાં અરજી કરવા માટે તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ તથા વધુમાં વધુ 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આરક્ષિત કેટેગરી ઉમેદવારો વયમર્યાદા છૂટ મળવાપાત્ર રહેશે. પસંદગી પ્રક્રિયા મિત્રો, આ ભરતીમાં ઉમેદવારો પસંદગી લેખિત કરવામાં આવશે. સંસ્થા ઈચ્છે તો ઉમેદવારની પસંદગી માટે ઇન્ટરવ્યૂ પણ મેરિટ દ્વારા પણ કરાશે. કેવી રીતે અરજી કરી તો મિત્રો, આ ભરતીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 25 જાન્યુઆરી 2023 સુધી અરજી કરવાની છેલ્લી તારીખ છે. મિત્રો, અરજી કરવાની સંપૂર્ણ પ્રક્રિયા જાહેરાતમાં આપેલી છે. મિત્રો, વેબસાઇટ પર જઈને તમે સંપૂર્ણ રીતે વિગતવાર માહિતી પણ મેળવી શકશો અને અરજી કરી પણ શકશો. મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો ભરતીનો વિડીયો ગમ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.